મજામાં? ગઈ વખતે આપણે કયો નિયમ શીખ્યા? નિયમ નંબર 10. આજે આપણે શીખીશું નિયમ નંબર 11. પણ 10મા નિયમનો જે બધા શબ્દો હતા એની તમે પ્રેક્ટિસ કરી, એનો અભ્યાસ કર્યો, લખીને મહાવરો કર્યો, એમાં અપવાદરૂપ જે શબ્દો હતા એને ધ્યાનમાં રાખ્યા? સરસ. તો આજે આપણે શીખીશું જોડણીનો નિયમ નંબર 11. બરાબર? તો થઈ જાઓ તૈયાર. ચાલો આપણે જોઈએ 11મો નિયમ શું છે. તો શબ્દની અંદર કોઈ પણ શબ્દમાં પ્રથમ અક્ષર અનુસ્વર સાથે હંમેશા હ્રસ્વ ઈ કે ઉ જ આવે. બરાબર? જુઓ શું કે છે, શબ્દમાં પ્રથમ અક્ષર, પ્રથમ અક્ષર એટલે પ્રથમ અક્ષર એ પણ કેવો હોય? અનુસ્વર વાળો હોય. તો એવી પરિસ્થિતિમાં ઈ અથવા તો ઉ હંમેશા હ્રસ્વ જ આવે. કેવી રીતે? આપણે શબ્દ થોડા જોઈએ, બરાબર છે? તો પહેલા આપણે જોઈએ હ્રસ્વ ઈ વાળા શબ્દો અને પછી જોશું હ્રસ્વ ઉ વાળા શબ્દો. બરાબર? ચાલો તૈયાર થઈ જાઓ બધા. એમાં પહેલો શબ્દ જેમાં આ નિયમમાં અનુસ્વાર સાથેનો પહેલો અક્ષર અને જેમાં હ્રસ્વ ઈ આવતી હોય એવો પહેલો શબ્દ. આપણે ક્યાંના વાસી છીએ? કેવા વાસી? હિન્દવાસી. બરાબર? તો હિન્દ. બીજો બિંદુ. ત્રીજો સિંધુ. ત્રીજો શબ્દ કયો છે? સિંધુ. બરાબર? ચોથો શબ્દ છે જિંદગી. કયો શબ્દ છે ચોથો? જિંદગી. બરાબર? અને પાંચમો શબ્દ છે ચિંતન. બરાબર? હવે અહીંયા તમે જોયું હશે કે આ જે શબ્દ છે એમાં પહેલો જે અક્ષર છે એમાં અનુસ્વર છે. જુઓ અહીંયા છે ને, પ્રથમ અક્ષર અનુસ્વર વાળો, અને એ અનુસ્વર સાથે હંમેશા પહેલા અક્ષરમાં શું આવે? હ્રસ્વ ઈની માત્રા આવે. કઈ માત્રા આવે? હ્રસ્વ ઈની માત્રા આવે. હવે આપણે હ્રસ્વ ઉ વાળા શબ્દો જોઈએ. તૈયાર છો તમે બધા? ચાલો તો શરૂ કરીએ. પહેલો અક્ષર, પહેલો શબ્દ, શબ્દમાં પહેલો અક્ષર ધ્યાનમાં રાખવાનો છે. બરાબર? પહેલો શબ્દ ઝુંડ.
બીજો કુંતી. બીજો શબ્દ કયો છે? કુંતી. બરાબર? ત્રીજો શબ્દ છે ઉંબી. ચોથો શબ્દ કુંભાર. અને પાંચમો મુંબઈ. બરાબર? હવે જુઓ અહીંયા, આમાં પણ નિયમ સેમ જ છે કે અનુસ્વર સાથેનો પહેલો અક્ષર, એમાં આપણે હસ્વ ઈ વાળા જોયા, હવે હ્રસ્વ ઉ વાળા જોશું. જો આ પહેલો અક્ષર છે, અહીંયા અનુસ્વાર છે, પહેલા દરેકે દરેક અક્ષર ઉપર અનુસ્વાર છે. તો એમાં જુઓ, અહીંયા ઉની માત્રા છે, અહીંયા ઉની માત્રા છે, અહીંયા તો ઉ જ છે, અહીંયા પણ ઉની માત્રા છે અને અહીંયા પણ ઉની માત્રા છે. બરાબર? તો આ નિયમ નંબર 11, એને ખાસ ધ્યાનમાં રાખવો. બરાબર? કયો નિયમ છે ફરી પાછું એકવાર ધ્યાનથી જોઈ જઈએ કે શબ્દ હોય, એ શબ્દમાં પહેલો અક્ષર, એમાં જો અનુસ્વર આવતો હોય તો હંમેશા અનુસ્વર સાથે એમાં કઈ માત્રા આવે? તો હ્રસ્વ ઈ અથવા તો હ્રસ્વ ઉની માત્રા આવે. એના માટેના અહીંયા આપણે થોડા શબ્દો જોયા છે. બીજા ઘણા બધા શબ્દો હ્રસ્વ ઈ અને હ્રસ્વ ઉ પ્રમાણેના ઘણા બધા શબ્દો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપી છે એમાં આપ્યા છે, જેને ડાઉનલોડ કરી લેવી, પ્રિન્ટ કરાવી લેવી અને ત્યાર પછી એનો અભ્યાસ કરવો, જેથી કરીને આ નિયમ આપણને વધુ દ્રઢ થાય. બરાબર? અને હર હંમેશ જેમ હું કહું છું એમ, ખરેખર જો તમને આ નિયમો મદદરૂપ થતા હોય, લાભ કરતા થતા હોય, બરાબર, તમને તમારા અભ્યાસમાં ખરેખર મદદરૂપ થતા હોય, તો Vidya Prakasham જે ચેનલ છે મારી, એને સૌથી પહેલા લાઈક કરવી, શેર કરવું, સબસ્ક્રાઈબ કરવું અને હા, કોમેન્ટ કરવાની ભૂલશો નહીં. બરાબર? ફરી પાછા જોડણીના નવા નિયમ સાથે, નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આવજો.